અંકલેશ્વર તાલુકાના ગામડાઓમાં વીજ ટ્રાન્સફોર્મરો ચોરતી ટોળકીનો મૂળ હેતુ તેમાં વપરાતા કોપરના વાયરોની ચોરી કરવાનો હોય છે. આજે અચાનક પોલીસે આવા કોપર વાયરોના જથ્થા ચકાસવા માટે અંકલેશ્વરની આસપાસના સ્ક્રેપ માર્કેટો ઉપર દાવો બોલાવ્યો હતો. આજે અંકલેશ્વરના ડીવાયએસપી ઝાલાની અધ્યક્ષતામાં અંકલેશ્વર શહેર, તાલુકા અને જીઆઈડીસી પોલીસના સંયુક્ત કાફલાએ વિવિધ ટીમો બનાવી ભંગારિયાઓ અને ભંગારના ગોડાઉનો ઉપર અચાનક વ્યાપક સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. વીજ ટ્રાન્સફોર્મરની મોટા પાયે તસ્કરી પાછળનું મુખ્ય પરિબળ એવા કોપરના વાયરો સંઘરતા, લેવેચ કરતા અનેક સ્ક્રેપના વેપારીઓને આજે પોલીસે વ્યાપક સર્ચ ઓપરેશનમાં આવરી લઈ તેમના ગોડાઉનોમાં રહેલા સ્ક્રેપના જથ્થા અંગેના આધાર પુરાવા, બિલ વગેરેને ચેક કરવાની પ્રક્રિયા હાથ ધરતા ભંગારિયાઓ પૈકી જે લોકો ઉપલક વ્યાપાર કરે છે તેવા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. પોલીસની ટીમોએ આજે અંકલેશ્વર પાનોલી વચ્ચે આવેલા અંસાર માર્કેટ, નોબલ માર્કેટ વગેરે સ્ક્રેપ માર્કેટોમાં તપાસ હાથ ધરી હતી. તો બીજી તરફ સારંગપુર રોડ ઉપર આવેલા મીરાનગર અને શાંતિનગર બાજુના સ્ક્રેપના વેપારીઓ પર પણ દાવો બોલાવ્યો હતો. મોડી સાંજ સુધી આ સર્ચ ઓપરેશન ચાલુ રહેતા મુદ્દામાલ કે ગેરરીતિ અંગેની વિગતો સાંપડી નથી, પરંતુ પોલીસે શંકાસ્પદ જણાતા જથ્થાને અલગ તારવી તે ક્યાંથી આવ્યો અને કોણે વેચ્યો તેની વ્યાપક તપાસ હાથ ધરી છે. કોપર ચોરોને આશ્રય મળે, તેમનો માલ વેચાઈ જાય તેવી સગવડ કરી આપનારા સ્ક્રેપ માર્કેટના ખોટા તત્વોમાં પોલીસની લાલ આંખ જોઈ ભય છવાયો હતો, જ્યારે કેટલાક તો આ સર્ચ ઓપરેશન શરૂ થતાં જ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. પોલીસની કાર્યવાહી અંગે વિગતવાર માહિતી માટે રાહ જોવાઈ રહી છે. આ સ્ક્રેપ ઓપરેશનમાં વાહન ચોરીના ગુના પણ ઉકલે તેવી શક્યતા નકારી શકાતી નથી. શંકાસ્પદ જથ્થા અંગે 41 વંડી કરવાની કાર્યવાહી પણ ચાલી રહી છે.
આજરોજ સમગ્ર રાજ્યમાં કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ છે, જેના અનુસંધાને અંકલેશ્વર વિસ્તારમાં અંસાર માર્કેટ ખાતે તથા નોબલ માર્કેટ ખાતે જે જે ભંગારના વ્યવસાયો છે તે તમામ જગ્યાએ કોમ્બિંગ હાથ ધરવામાં આવી રહેલ છે. ખાસ કરીને વાહન ચોરીના મુદ્દામાલ તથા ડીપી ચોરીનું જે કોપર નીકળે છે તે સઘન ચેકિંગ દરમિયાન ચેક કરવામાં આવી રહેલ છે. આ સિવાય કોઈપણ અન્ય શંકાસ્પદ વસ્તુઓ જણાઈ આવે તેની પણ ઊંડાણપૂર્વક તપાસ કરી હાલમાં 41 વનડીની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે.